પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાત પ્રવાસના બીજા દિવસે નવસારીમાં આયોજીત કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યાં તેઓએ હેલીપેડ ખાતે બનાવેલા ડોમમાં 30 મિનિટ સુધી લખપતિ દીદી સાથે સંવાદ કર્યો હતો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ હેલીપેડથી ડોમ સુધી રોડ શો કર્યો હતો, જેમાં સૌએ ઉમળકાભેર પ્રધાનમંત્રીનું અભિવાદન કર્યું હતું. આ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાત સરકારના કાર્યક્રમો જી સફલ એટલે કે અંત્યોદય પરિવારો માટે આજીવિકા વધારવા માટેની યોજના અને જી મૈત્રી એટલે કે ગ્રામીણ આવક પરિવર્તન માટે જન ગુજરાત માર્ગદર્શન અને પ્રવેગ કાર્યક્રમનો પણ શુભારંભ કરાવ્યો હતો.
गांधी जी कहते थे, देश की आत्मा ग्रामीण भारत में बसती है। ગાંધીજી કે દેશનો આત્મા ભારતના ગામડામાં છે. आज मैं उसमें एक पंक्ति और जोड़ता हूं। ग्रामीण भारत की आत्मा ग्रामीण नारी के सशक्तिकरण में बसती है। इसलिए हमारी सरकार ने महिलाओं के अधिकारों को और महिलाओं के लिए नए अवसरों को बड़ी प्राथमिकता दी है। आज भारत दुनिया की पांचवी सबसे बड़ी इकोनॉमी बन चुका है।